આજે આપણે આ વિડીયોમાં જોઈએ ખેલાડીઓ દ્વારા પહેરાતી જે જર્સી હોય છે ક્રિકેટમાં, તેમાં ખાસ નંબર હોય છે બધાયના, એ શું દર્શાવે છે તેના વિશે જોઈએ. તો ક્રિકેટમાં ખેલાડીઓ દ્વારા પહેરાતી જર્સીના ખાસ નંબર જાણો, કોની જર્સીના કેટલા નંબર હોય છે. જેમ કે વિરાટ કોહલીની જર્સીના અઢાર, ધોનીના સાત, રોહિત શર્માની જર્સીના પિસ્તાલીસ, સચિન તેંડુલકરના જર્સીના દસ. તો તે નંબર રાખવાનું કારણ શું, એના વિશેનું શું લોજિક છે તે આપણે જોઈએ. તો જો વિરાટ કોહલીના અઢાર નંબર છે, હાર્દિકની જર્સીમાં તેત્રીસ છે. તો આપણે વિગતવાર જોઈએ તો કે ભારત સહિત સમગ્ર વિશ્વમાં ક્રિકેટને પસંદ કરવામાં આવે છે. લોકો ક્રિકેટરોને પણ ખૂબ પસંદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે મેચ દરમિયાન ખેલાડીઓ જે જર્સી પહેરે છે તેના પર નંબર કેવી રીતે લખે છે? કયો ખેલાડી કયા નંબરની જર્સી પહેરશે તે કેવી રીતે નક્કી થાય છે? તેનો નિયમ શું છે? ઇન્ટરનેશનલ cricket કાઉન્સિલ અને દેશના સંબંધિત બોર્ડ દ્વારા આ અંગે કોઈ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી નથી. પરંતુ ખેલાડીઓએ ધ્યાનમાં રાખવું પડે છે કે પ્લેઇંગ ઇલેવનમાં કોઈપણ બે ખેલાડીઓની જર્સી નંબર સરખા ના હોઈ શકે. એટલે કે જે અગિયારની ટીમ હોય ખેલાડીઓની, તેમાં એક સરખા બે નંબર ના હોય તે ધ્યાન રાખવાનું હોય છે. એના સિવાય ગમે તે નંબર રાખી શકે. તો કે હાલમાં ભારતીય ટીમના વિરાટ કોહલીની જર્સીના નંબર અઢાર છે, ધોનીના જર્સી સાત છે અને રોહિત શર્માની જર્સી નંબર પિસ્તાલીસ છે. સચિન તેંડુલકરની જર્સીની વાત કરીએ તો તેનો નંબર દસ હતો. મહેન્દ્રસિંહ ધોનીનો જન્મદિવસ સાતમી જાન્યુઆરી આવે છે, તેથી તેણે તેના જર્સી નંબર તરીકે સાત નંબર પસંદ કર્યો. ધોનીએ ફૂટબોલ ધોનીને ફૂટબોલ પસંદ છે અને તેના ફેવરિટ ખેલાડી રોનાલ્ડોની જર્સી નંબર પણ સાત છે. સચિન તેંડુલકરે પોતાનો જર્સી નંબર પોતે પસંદ કર્યો કારણ કે તે તેના માટે લકી હતો. એક ઇન્ટરવ્યૂ દરમિયાન તેણે જણાવ્યું હતું કે તેની સરનેમ તેંડુલકરમાં દસ નંબર આવે છે, તેથી તેણે તેની જર્સી અથવા ટી શર્ટ માટે દસ નંબર પસંદ કર્યા હતા. વળી વિરાટ કોહલીએ એક ઇન્ટરવ્યૂમાં ખુલાસો કર્યો હતો કે તે અઢાર નંબરની જર્સી પહેરીને પોતાને ભાગ્યશાળી માને છે, કારણ કે તેના પિતાનું અઢાર ડિસેમ્બર બે હજાર છના રોજ અવસાન થયું હતું. એક ઇન્ટરવ્યૂમાં તેણે કહ્યું હતું કે અઢાર નંબરની ટી શર્ટ પહેર્યો બાદ તેને લાગે છે કે તેના પિતા તેની આસપાસ છે. કોહલી અંડર નાઇન્ટીન દિવસથી આ અઢાર નંબરની જર્સી પહેરે છે. જ્યારે રાહુલ દ્રવિડના કિસ્સામાં વસ્તુઓ થોડી બદલાઈ ગઈ હતી. વાસ્તવમાં તેના કરિયરના શરૂઆતના દિવસોમાં તેણે જર્સી નંબર પાંચ પસંદ કર્યો હતો, પરંતુ લગ્ન પછી તેણે નંબર બદલીને ઓગણીસ કરી લીધો, કારણ કે તે માનતો હતો કે તેની પત્ની તેના તેના માટે ખૂબ લકી છે અને તેનો જન્મદિવસ પણ આ દિવસે આવે છે. તો આ રીતે બધા જ ખેલાડીઓના જર્સી નંબર તેના કોઈ કારણોસર તેનો લકી નંબર હોઈ શકે તે રીતે તે રાખવામાં આવે છે. તો જો આ માહિતી તમને ગમી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અવનવી માહિતી તમારા સુધી પહોંચાડી શકું. વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.